ઝવેરચંદ મેઘાણીએ તેમની સૌરાષ્ટ્રની રસધારમાં આલેખ કરપડા નામની વાર્તા ખૂબ જ સુંદર રીતે આલેખી છે, જેમાં આલેખ કરપડાની વીરકથા અને શૌર્યકથાઓ પણ આલેખવામાં આવેલી છે. ભાડલા ગામમાં લાખા ખાચરની ડેલીએ એક દિવસ સવારે ડાયરો જામ્યો હતો. કસુંબાના રંગ દેવાતા હતા. એ વખતે આપા લાખાના બે કાઠીઓ એક ખૂણામાં બેઠા બેઠા ધીરે સાદે વાતે વળગ્યા હતા. જસા ગીડા, વિકા ગીડાએ કહ્યું, આ ઉકલું હમણાં ભારે ફાટ્યું છે હોં. આવડી બધી ફાટ શેની આવી છે ઈ ખબર છે? આપા લાખાએ મોઢે ચડાવ્યો છે બા, આપો તો એને દેખે એટલે આંધળો ભીત. બેય કુટીલ કાઠીઓએ ઉકા નામના લાખા ખાચરના માનીતા કાઠીનું કસળ કાઢવાનો મનસૂબો કર્યો. ડાયરા સામે જોઈને જસા ગીડાએ ઊંચે સાદે કહ્યું, એ આપાઓ, હમણે સાંભળ્યું છે કે સરલાની પાડ્યુંને મૂછિયું આવી છે? તે બા સરલામાં વળી કોની પાડ્યું? બીજા કોની, રાણા કરપડાની. જેને ઘેર આલેખ કરપડા જેવો જોધારમલ દીકરો હોય એના જ ઢોર ફાટફાટા અવ લઈને ફરે ને બા. ઓહો, રાણાની ભેંસોના માથે તો કંઈ લોહીના થર ચડ્યા છે, ચોંટીયો લઈએ તો ધાર થાય. હોકાની ઘૂંટ લેતા લેતા આપો લાખો બોલ્યા, તઈ તો બા આલેખના વારણા લેવા જાવું પડશે. આપા લાખા, ઈ વાતું થોડી થાય. લાખા ખાચરને રઢ ચડાવવાના ઈરાદાથી વિકો ગીડો દાઢમાંથી બોલ્યો, ઠીક તઈ બા, માંડો પલાણ, એના મુહૂર્ત થોડા જોવાના હોય. કહીને લાખો ખાચર બગલાની પાંખ જેવું પાસા બાંધી કેડિયું પહેરીને તૈયાર થયા. પાણીનું છાપવું ભરીને બેય બાયોની કલર ચડાવી લીધી. દાઢીના કાતરા ઝાપટીને મોસાળિયું બાંધી વાળ્યું. દોઢસો ઘોડે લાખો ખાચર સરલા ગામ ભાંગવા ચડ્યા. રસ્તામાં જસા ગીડા અને વિકા ગીડાએ ઉકાના ઘાટ ઘડવા માંડ્યા. એને ખબર હતી કે આલેખ કરપડો હંમેશા દુશ્મનોની ફોજમાં જે મોવડી હોય એની ઉપર જ ત્રાટકે છે. ઉકાને મોવડી બનાવવાનું તરકટ મંડાણું. અરે ઉકા, વિકે આદર કર્યો. માણસમાં કહેવાય કે રાજા જેને માથે ત્રુઠે એના તો દળદર ભૂક્કા થઈ જાય, પણ તારે માથે તો આપા લાખાની આવડી બધી મહેરબાની તોય તારા કમરમાંથી આ ટારડી નો ટળી હો. અરે બોલમાં બોલમાં, વિકાએ જસાને મહેણું દીધું, નકર હમણાં જ આપો લાખો ઉકાને એની કાળુડી દઈ દેશે. એ બા, બહુનો દાઢિયો હો, મરમના વેણ કાળજા વીંધે. બા લ્યો, તમારે બહુ હોંશ હોય તો કાળુડી ઉકાને દીધી. એમ બોલીને આપો લાખો ઉકા ભણી બોલ્યા, લે ઉકા, હેઠો ઉતર, આ લે કાળુડી, લાવ તારી ટારડી મારા રાગમાં. કાળુડી તે કેવી? જાંબુ વરણી, કાયા ઉપર ગલ ઉપડતા આવે, ઊંટ જેટલી તો ઊંચી અને હજાર ઘોડામાં નોખી તરીને નજરમાં વસી જાય. ઉકો ભોઠો પડ્યો એટલે ગીડો બોલ્યો, ઉકા હવે લઈ લે લઈ લે, ધણીને પોરસ આવે એ ટાણે મોઢું ફેરવીએ માડા મૂરખ. દરબાર ટારડી ઉપર બેઠા અને ઉકો કાળુડી ઉપર ચડ્યો. થોડોક પંથ કપાણો એટલે વળી કાવતરું આગળ વધ્યું. ભણે આપા લાખા, આવે હથિયારે તો બાપડો ઉકો ભૂંડો લાગે હો. ચાકરને શોભાવીએ તો પૂરેપૂરો શોભાવીએ. કાળુડીનો ચડનાર તો સોનાની ખોભડે ભાલો હોય, સોનાને કુબે ઢાલ અને સોનાની મૂઠવાળી તલવાર શોભે બાપ. આજ તો તારે બક્ષિસ કરવાની વેળા છે.
લાખા ખાચરને હોંશ આવી. પોતાના હથિયાર છોડતા છોડતા એ બોલ્યો, ભણે ઉકા, આ લે બધું લે, આ ત્રણેય વાનાને લાવ તારા કાટીલ હથિયાર મારી આગળ. ઉકો શરમાણો એટલે વળી ગીડો બોલ્યો, ઉકા લ્યો, ધણીની કસું તૂટતી હોય તો એ મોટો ભાગ કહેવાય ને મૂર્ખા બાંધી લે. ઉકાએ હથિયાર બાંધ્યા. ઓહો, શું ઉકાને હરઘે છે ને? એમ બોલતી બોલતી સવારી આગળ વધી. વળી ગીડો બોલ્યો, આપા લાખા, તું તો લાખણ મહારાજ કહેવાશ અને હવે શું ઉકાને માથે આવો તૂટલ ફાટલ તરફાળ હોય? અરે ભૂંડા, તારે તો હવે કાંઈ ગલઢે ગઢપણે નગરનો ફાળિયો હરઘે બા? પોતાને માથે નગરનું ફાળિયું સોનેરી તાર ભરેલા કાળા છોડવાળું હતું તે ઉતારીને લાખા ખાચરે ઉકાને માથે બાંધ્યું. પોતે ઉકાનો લીરો વીંટી લીધો. આજ પોતાના માનીતા ચાકરને આવી નવાજેશ કરીને લાખા ખાચરનું હૈયું ખૂબ હરખાણું. ઘાટ પૂરેપૂરો ઘડાઈ ગયો. સરલાની સીમમાં લાખા ખાચરના અસવારોએ ભેંસો વાળી. ગોવાતીઓની ડાંગો આંચકી લીધી. ગોવાતીઓ ચીસો દેતા દેતા રાણા કરપડા પાસે પહોંચ્યા. રાણાના ત્રણ મોટા દીકરા સેલાર, વાઘો અને ભોકો ઘેર હતા, પણ નાનેરો આલેખ કણબાવે ગામ ગયો હતો. સાંજ ટાણે આલેખ ચાલ્યો આવે છે. ઘોડી ઉપર ફક્ત ડળીભર બેઠો આવે છે. જાંઘ નીચે તરવાર દબાયેલી છે. ત્યાં તો એણે સરલાનો બુંગિયો ઢોલ સાંભળ્યો. ગામને પાદર બુંગિયો? આલેખ બબડ્યો. ચમકીને એણે ઘોડીને એડી મારી. પલવારમાં પાદર આવ્યું, પણ ઝાંપો બંધ દેખ્યો. અંદર રાણો કરપડો ઊભેલો. આલેખે સાદ કર્યો, ઝાંપો ઉઘાડો. બાપ આલેખ, ઝાંપો સી રીતે ઉઘાડું? જીવતર કડવું ઝેર થઈ ગયું અને તું બેઠે આપણી હાથણીયું લઈને લાખો ખાચર સરલાનો સીમાડો છાંડે તેદી સમજીશ કે આલેખ પથરો પડ્યો હતો. લ્યો બાપુ ત્યારે રામ રામ. બાપ ઊભો રે, બે વેણ ભણવા છે. બોલો. આલગા ખબર છે ને વડીએ વાદ અને નાભે નાતરું હોય. હોકે તારો વીંડિયો જ ગોતજે. ઘેસના હાંડલા ફોડીશમાં. પણ બાપુ, આપા લાખાને તો કદીએ દીઠાય નથી, એનું કેમ? અરે મારા પેટ, લાખા ખાચરને ઓળખવો પડે? દોઢસો ઘોડામાં સૌથી કાઠાળી જાંબુડા વરણી ઘોડી, હેમની ખોભડે ભાલો, મોઢું કડાઈ એવી હેમને કુબે ઢાલ અને હેમની મૂઠવાળી પ્યાલા જેવી તલવાર અને એને માથે મેકર, ઈ આપા લાખાના એંધાણ. બસ બાપુ, કહીને આલેખે ઘોડીની વાગ હાથમાંથી છોડી દીધી. ઘોડીના પડખામાં એડીનો ઘા કર્યો. ઉબરડાની સીમમાં આંબ્યો. લાખા ખાચરના દોઢસો ઘોડાની કતારને ચીરીને આલેખ સોંસરવો પડ્યો. આઘે ઉકો કાઠી આપા લાખાના એંધાણ ધારણ કરીને ઊભો હતો, તેને ઝપટમાં લીધો. ઉકાની કાળુડી ભાગી. ભાગતી કાળુડીએ આલેખની બરછી ઉકાને માથે પડી. ઉકાના ત્યાં જ રામ બોલી ગયા. બીજા કાઠીઓ બીકના માર્યા તરી ગયા. લાખો ખાચર હેબતાઈ ગયા અને ગીડાઓને તો ઉકાનું કાળસ જ કાઢવું હતું. લાખા ખાચરને લઈને એ ચાલ્યા ગયા. આલેખ પોતાની ભેંસો વાળીને ઘેર આવ્યો. તો મિત્રો, આ લોકવાર્તા હતી આલેખ કરપડાનો પહેલો ભાગ. બીજો ભાગ સાંભળવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને જો તમને આ લોકવાર્તા સરસ લાગી હોય તો લાઇક અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. તો હવ ડાયરાને ઝાઝા કરીને જય શ્રી રામ.